એશિયા કપ ટ્રોફી લઈને ચાલી રહેલા વિવાદ હજી સમાપ્ત નથી થયો અને Asia cricket council Asia cup rising star ચેમ્પિયનશિપનું schedule જાહેર કરી દીધું છે. આ ચેમ્પિયનશિપમાં ભારત અને પાકિસ્તાન ફરી એકબીજાની સામે ટકરાશે. આ મુકાબલો સોળ નવેમ્બરે કતારના દોહામાં West Indies international cricket stadium ખાતે રમાશે. એશિયા કપ બે હજાર પચીસ જીતવા છતાં ટીમ ઇન્ડિયાને હજુ સુધી ટ્રોફી મળી નથી. એશિયન ક્રિકેટ કાઉન્સિલ એસીસીના પ્રમુખ મોહસિન નકવી અને પાકિસ્તાનના ક્રિકેટ બોર્ડ પીસીબીના કારણે ભારતીય ટીમ દુબઈથી ટ્રોફી વિના પરત ફરી. ટ્રોફીને લઈને વિવાદ હજી સમાપ્ત થયો નથી અને એસીસીએ એક નવી ટૂર્નામેન્ટ જાહેર કરી છે, જેમાં ભારત અને પાકિસ્તાન ટીમો ફરી એકવાર એકબીજા સાથે રમશે. આ ચેમ્પિયનશિપ ચૌદ નવેમ્બરથી શરૂ થવાની છે. એસીસીએ એશિયા કપ રાઇઝિંગ સ્ટાર ચેમ્પિયનશિપનું શેડ્યુલ જાહેર કર્યું છે. સોળ નવેમ્બરે ભારત અને પાકિસ્તાન વચ્ચે એક રોમાંચક મેચ થવાના ધારણા છે. અગાઉ ઇમર્જિંગ એશિયા કપ તરીકે ઓળખાતી આ ટૂર્નામેન્ટ હવે ચૌદથી ત્રેવીસ નવેમ્બર દરમિયાન કતારના દોહામાં West Indies international cricket stadium ખાતે રમાશે. ટૂર્નામેન્ટમાં આઠ ટીમો ભાગ લેશે: ભારત, પાકિસ્તાન, અફઘાનિસ્તાન, શ્રીલંકા, બાંગ્લાદેશ, ઓમાન, યુએઈ અને હોંગકોંગ. ભારત અને પાકિસ્તાન એક જ ગ્રુપમાં રાખવામાં આવ્યા છે. આવી ક્રિકેટને લગતી માહિતી માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકનને પ્રેસ કરો.